Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું આથેલા લીંબુ. ચોમાસાની ઋતુમાં લીંબુ છે એ ખૂબ જ ભરપૂર પ્રમાણમાં આવતા હોય છે, તેમજ બજારમાં પણ તે ખૂબ જ સસ્તા ભાવે હોય છે. તો આ સિઝનમાં આપણે છે આથેલા લીંબુ બનાવી લેવા જોઈએ, જેથી છે આપણે એનો આખા વર્ષ દરમિયાન ઉપયોગ કરી શકીએ. લીંબુ છે મેં અહીં ધોઈ અને કોરા કરીને લઈ લીધેલા છે. ત્યારબાદ હળદર લીધેલી છે અને મીઠું લીધેલું છે. તો લીંબુ છે એને આપણે આ રીતે બે વચ્ચે ચીરા કરીશું. બધા લીંબુ છે એમાં આપણે આ રીતે ચીરા લગાવી લેશું. લીંબુ છે એમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે, તેથી આપણે છે એ લીંબુ છે એનો ખાવામાં વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. આમ છે આપણને લીંબુ છે એ વધારે ખાટા લાગે, જેથી આપણે ખાઈએ તો આપણા ઘણાના દાંત પણ અંબાઈ જતા હોય છે. તો આ રીતે લીંબુ આથી અને ખાવાથી એની ખટાશ છે એ ઓછી થઈ જાય છે, તેમજ આપણને વિટામિન સી છે એ પણ મળી રહે છે. આ રીતે બધા લીંબુ છે એમાં કાપા લાગી જાય ત્યારબાદ આપણે હળદર અને મીઠું છે એને ભેગા કરી દેશું. સિંધાલુણ મીઠાની સાથે આપણે છે એ સાદું મીઠું પણ થોડુંક લેશું. આપણે છે એ રોજબરોજમાં છે એ સિંધાલુણ મીઠાનો ખાવામાં ઉપયોગ કરતા હોઈએ તો આપણને છે એ આયોડિનની ઉણપ થવાની શક્યતા રહે છે. તેથી આપણે જો ઉમેરીએ તો આપણને આયોડિન છે એ પણ મળી રહે છે.
સાદું મીઠું છે એ.
એટલે આપણે અથાણા છે એમાં સિંધાલુણ મીઠાની સાથે સાથે થોડુંક છે એ સાદું મીઠું પણ વાપરવું જોઈએ. હવે આપણે લીંબુ છે એમાં હળદર મીઠું છે એ ભરી લેશું. આ રીતે છે એ આપણે બધા લીંબુ છે એમાં હળદર મીઠું છે એ ભરતા જશું. આ રીતે આથેલા લીંબુ બનાવવાથી નાના બાળકોને તે ખૂબ જ ખાવામાં મજા આવે છે. આ રીતે લીંબુ આથી અને આપણે છે એને સ્ટોરેજ કરી શકીએ છીએ. જ્યારે ઉનાળાની સિઝનમાં લીંબુ છે એ મોંઘા હોય છે ત્યારે આ અથાણાનો આપણે છે એ પાવડર કરી અને એનો આપણે શાક, દાળ અને એમાં ઉપયોગ કરી શકીએ છીએ. તેમજ આ આથેલા લીંબુ છે એ દાળ ભાત સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને દાળ ભાત સાથે આથેલા લીંબુ છે એનો ટેસ્ટ કેવો લાગ્યો. આ રીતે બધા લીંબુ છે એમાં હળદર મીઠું ભરાઈ જાય ત્યારબાદ આપણે એને બરણીમાં સ્ટોરેજ કરીશું. આ રીતે બધા લીંબુ છે એને એક એક કરી અને બરણીમાં ભરી લેવાના. ત્યારબાદ એને છે એ આપણે 15 દિવસ માટે એમનેમ રહેવા દેશું, જેથી બધા લીંબુ છે એ ગળી જાય અને આપણું અથાણું છે એ ખાવા માટે તૈયાર થઈ જાય.
ત્યારબાદ જો તમારે આની સુકવણી કરવી હોય તો લીંબુ છે એને એક મહિના બાદ વ્યવસ્થિત ગળી જાય ત્યારબાદ તડકામાં છે એ એક દિવસ સૂકવી અને એને છે આપણે મિક્સચરમાં ભૂકો કરી અને એનો પણ સ્ટોરેજ કરી શકીએ છીએ. તે લીંબુના પાવડરનો ઉપયોગ આપણે છે એ છાશના મસાલા બનાવવા માટે તેમજ શાક દાળમાં ઉપયોગ કરી શકીએ છીએ. તેમજ તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.